નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. જુનાગઢ ખાતે ભેસાણ વિસાવદરના ચારસો ખેડૂતોના ખાતામાંથી કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચારના મામલે ગોપાલ ઇટાલિયાને સાથે રાખીને ધ જુનાગઢ સહકારી જિલ્લા બેંકના સીઈઓને આપ્યું આવેદનપત્ર. ઘણા સમય પહેલા ભેસાણ તાલુકાની અલગ અલગ સેવા સહકારી મંડળીઓ દ્વારા અભણ અને ભોળા ખેડૂતોને વિશ્વાસમાં લઈ ખેડૂતોના ખાતામાંથી ધિરાણો ઉપાડી ઉચાપત કરવામાં આવી હતી, જેના કારણે ખેડૂતો ન્યાય મળે તે માટે અલગ અલગ જગ્યાએ અને આગેવાનોને રજૂઆત કરવામાં આવી હતી. તે મુદ્દાને ધ્યાનમાં રાખીને ખેડૂતોને ન્યાય મળે તે માટે આપના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાએ જૂનાગઢ ખાતે ભેસાણ તેમજ વિસાવદર તાલુકાના અલગ અલગ ગામોના ખેડૂતો સાથે લઈ સહકારી મંડળીઓ દ્વારા કરવામાં આવેલ છેતરપિંડી બાબતે આમ આદમી પાર્ટીના નેતા ગોપાલભાઈ ઇટાલિયા દ્વારા ધ જૂનાગઢ જિલ્લા સહકારી બેંક લિમિટેડ ખાતે મોટી સંખ્યામાં ખેડૂતો સાથે બેંકના સીઈઓને રજૂઆત કરવામાં આવી અને તમામ બાબત પાછળ મોટા માથાઓના હાથ હોય, જેના વિરુદ્ધ કોઈ કાર્યવાહી નથી થઈને નાની માછલી એટલે કે મંત્રી અને પ્રમુખો વિરુદ્ધ કાર્યવાહી કરાય છે. અને ગોપાલ ઇટાલિયાએ કહ્યું કે આ ગરીબ અને મધ્યમ વર્ગના ખેડૂતોના લોહી અને પરસેવાના પૈસા છે, જેને અમે મૂકીશું નહીં. આમાં ભેસાણના ઘણા ગામોનો સમાવેશ થયો છે, જ્યારે ગરીબ ખેડૂતો માથે બોજાને લઈને પરેશાન છે અને બેંકોના મંત્રી અને પ્રમુખો જામીન ઉપર છૂટીને મોજ કરે છે. તો હવે જોવાનું એ રહ્યું કે શું પગલાં લેવાય અને ખેડૂતોને ન્યાય મળે છે કે ખેડૂતો રાતા પાણીએ રડશે. રિપોર્ટર ગોપાલ ભેસાણિયા, જૂનાગઢ.
ભેસાણ પંથકના અલગ અલગ ગામ વાંદરવડ, છોડવડી, નાની ધારી ગુંદાળી, મોટી ધારી ગુંદાળી, મેંદપરા, એ સિવાય અનેક ગામો જે છે, આ ગામોમાં જિલ્લા મધ્યસ્થ સહકારી બેંકની મિલીભગતથી ગામની મંડળી કે જૂથ મંડળી દ્વારા કરોડો રૂપિયાનું ખેડૂતોના નામે ખેડૂતોના ખાતામાં કૌભાંડ કરી કરોડો રૂપિયા ખાઈ ગયા અને ખેડૂતોના ખાતામાં ખોટા બોજા પાડવામાં આવ્યા, ખેડૂતોને નોટિસો આપીને હેરાન કરવામાં આવ્યા, ખેડૂતોને ફોન કરીને ધમકી આપવામાં આવી. જે પૈસા ખેડૂતોએ ઉપાડ્યા જ નથી, જે પૈસા ખેડૂતને મળ્યા જ નથી, જે પૈસા લેવા માટે, જે ધિરાણ લેવા માટે ખેડૂતોએ ક્યારેય અરજી જ નથી કરી, એવા રૂપિયા કરોડો રૂપિયા ઉપાડી લઈ કરોડો રૂપિયાનું કૌભાંડ કરીને ભેસાણ પંથકના અલગ અલગ ગામડાના ખેડૂતો સાથે જિલ્લા સહકારી બેંકની મિલીભગતથી ગામની મંડળીએ મોટો અત્યાચારને મોટો કૌભાંડ આચર્યું હતું. છેલ્લા બે અઢી વર્ષથી ભેસાણ પંથકના ખેડૂતો હેરાન થાય છે. અનેક ખેડૂતોને વારસાઈ થતી નથી, અનેક ખેડૂતોને ભાઈઓ ભાગ પડતો નથી, અનેક ખેડૂતોને ધિરાણ મળતું બંધ થઈ ગયું છે અને ઉપરથી દમદાટી ચાલુ છે. એફઆઈઆરો તો થઈ કહેવા પૂરતી નાની નાની માછલીઓ ઉપર, જેમ પેલું પેપર લીક થાય ને કેમ નાના નાના પકડાઈ જાય છે ને મોટા મગરમચ્છો બાકી રહી જાય છે, એમાં જિલ્લા મધ્યસ્થ જુનાગઢ જિલ્લા સહકારી બેંકનું સંચાલન કરતા મગરમચ્છો બંગલામાં છે અને મંત્રીને પકડી અને ખેડૂતોને જૂઠો દિલાસો આપવાનું કામ ચાલે છે. કેમ ભાઈ મોટા મગરમચ્છો ડિરેક્ટરો ચેરમેનોની ધરપકડ ન થઈ? જે ખેડૂતની શાખ ત્રણ લાખ રૂપિયા હોય, જે ખેડૂતની જિલ્લા મધ્યસ્થ સહકારી બેંકે નક્કી કરેલી શાખ જ ત્રણ લાખ રૂપિયા છે, એને આઠ લાખનું ધિરાણ કેવી રીતે મળ્યું? એ ધિરાણ આપવામાં જિલ્લા મધ્યસ્થ સહકારી બેંકના કર્મચારીઓ, ડિરેક્ટરો એ બધાની શું ભૂમિકા રહી? મોટા માછલાને તારવી લીધા, મંત્રી મંત્રી ઉપર એફઆઈઆરો કરી, પણ એમાં ખેડૂતને શું ન્યાય મળ્યો? ખેડૂતના ખાતામાં તો આજે બોજો છે, ખેડૂત પાસે તો આજે ઉઘરાણાની નોટિસ ચાલુ છે, ખેડૂતને તો આજે તે ધિરાણ મળતું બંધ થઈ ગયું. એફઆઈઆર થઈ કે ન થઈ, પણ ખેડૂતનું શું? ખેડૂતને તો કોઈ ફાયદો ન થયો. તો આજે ભેસાણ પંથકના તમામ ગામના તમામ ખેડૂતો સાથે રહીને ખેડૂતોના વકીલ તરીકે અમે આજે જુનાગઢ જિલ્લા મધ્યસ્થ સહકારી બેંકની અંદર રજૂઆત કરી છે. અહીંયા જે સીઈઓ સાહેબ હતા એમણે અમારી વિસ્તૃત રજૂઆત સાંભળી છે અને અમને એણે સરકારી જવાબ જે આવતો હોય એ રીતની બાહેધરી આપી છે. અડધો આરોપ રજિસ્ટ્રાર ઉપર નાખ્યો છે કે રજિસ્ટ્રાર આની અંદર સામેલ છે ને એ કાર્યવાહી કરશે, કંઈક ખર્ચા અધિકારી ઉપર આરોપ નાખ્યો છે. તો આ રીતે આજની રજૂઆત થઈ છે. મને આશા છે, વિશ્વાસ છે અને હું વિનંતી પણ કરું છું કે જુનાગઢ જિલ્લા સહકારી બેંક જે છે એ ખેડૂતો સાથે ન્યાય કરે, કેમ કે ખેડૂતોને પૈસા ઝાડ ઉપર નથી ઉગતા. લોહી રેડે, પરસેવો રેડે, આખું ઘર ખેડૂત ખેતરના તડકામાં તપે, રાતના અંધારામાં સિંહ કે દીપડા જેવા હિંસક પ્રાણીઓના જોખમ સામે ખેતી કરે ત્યારે બે લાખ કે પાંચ લાખ કે દસ લાખનું ધાન પાકે છે, ત્યારે જણસ આવે છે. મફત પૈસા નથી આવતા. આ બેંકમાં બેઠેલા સાહેબોનો પગાર મફત આવતો છે, ખેડૂતના પૈસા મફત નથી. તો હું આશા રાખું છું, વિનંતી કરું છું કે ખેડૂતો સાથે વહેલી તકે ન્યાય થશે અને ખેડૂતોને જે કાંઈ ખોટી રીતે આ આ એમની સાથે જે પૈસાનું કૌભાંડ થયું છે એમાં વહેલી તકે એમને કાર્યવાહી કરી ન્યાય આપવામાં આવે.